નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 3 જાન્યુઆરી 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ આજના આપણા સેશનની. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નો જવાબમાંથી કેટલા પ્રશ્નો જવાબ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું, તમને ખબર છે કે ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ. આ 10 પ્રશ્નોમાંથી તમારા કેટલા પ્રશ્નો જવાબ સાચા છે એ તમારે કમેન્ટમાં લખવાનું છે. અને 10 પ્રશ્નોની આપણે વાત કરી રહ્યા છીએ, એમાંથી 5 પ્રશ્નો છે એ બંધારણના છે અને બાકીના જે 5 પ્રશ્નો છે એ ભારતની ભૂગોળના પ્રશ્નો છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન, તાજેતરમાં ભારતની સૌથી મોટી રોબોટિક્સ સ્પર્ધા રોબોફેસ્ટ ગુજરાત 3.0 એનું આયોજન ક્યાં કરવામાં આવ્યું હતું? તો જવાબ રહેશે અમદાવાદ ખાતે સાયન્સ સિટી છે ત્યાં તેનું આયોજન કરવામાં આવ્યું હતું. 29થી લઈને 31 ડિસેમ્બર સુધી એનું આયોજન થયું હતું. જે ગ્રાન્ડ ફિનાલે હતો એની આપણે વાત કરી રહ્યા છે. એકચ્યુઅલી આની શરૂઆત તો થઈ હતી ઓક્ટોબર મહિનામાં, પરંતુ ગ્રાન્ડ ફિનાલે રિસન્ટલી છે ને એ અહીંયા યોજાઈ ગયો છે. તો ભારતની સૌથી મોટી રોબોટિક્સ સ્પર્ધા Robofest Gujarat 3.0 engineering the future competition any grand finale છે એનું આયોજન સાયન્સ સિટી રોબોટિક ગેલેરી છે ત્યાં કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધાનું આયોજન ગુજકોસ્ટ અને સાયન્સ સિટીના સંયુક્ત ઉપક્રમે 29થી લઈને 31મી ડિસેમ્બર 2023 દરમિયાન કરવામાં આવ્યું હતું અને જેમાં કુલ 67 ટીમો, 330 વિદ્યાર્થીઓ અને 50 કરતાં વધારે માર્ગદર્શકોએ ભાગ લીધો હતો, જેમાં 7 અલગ અલગ કેટેગરીમાં કાર્યરત રોબોટ્સના પ્રોટોટાઇપનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં કુલ ઇનામની રકમ છે ને 5 કરોડ રૂપિયા રાખવામાં આવી હતી. અને ઉલ્લેખનીય છે કે ગુજકોસ્ટ છે એણે 29મી ઓક્ટોબર 2022ના રોજ Robofest Gujarat 3.0 Engineering the Future competition શરૂ કરી હતી. રોબો મેકિંગ સ્પર્ધા, આજે રોબોફેસ્ટ છે એની વાત કરીએ, તેનું આયોજન છે ને વિદ્યાર્થીઓમાં સ્ટેમ છે ને, સ્ટેમ, સ્ટેમ એટલે એસ એટલે સાયન્સ, ટી એટલે ટેકનોલોજી, ઈ એટલે એન્જિનિયરિંગ અને એમ એટલે મેથ્સ. એમાં શિક્ષણ, નવીનતા અને પ્રોત્સાહન આપવા માટેની આ અસરકારક એક પહેલ આપણે કહી શકાય. અને આની સમિતિનું જે નેતૃત્વ હતું એ ડૉક્ટર દેબનિક રોય, જેઓ વૈજ્ઞાનિક છે, રિમોટ હેન્ડલિંગ અને રોબોટિક વિભાગ, બીએઆરસી એટલે ભાભા એટમિક રિસર્ચ સેન્ટર, જે ટ્રોમ્બે બોમ્બે ખાતે આવેલું છે, તો એમના દ્વારા કરવામાં આવ્યું હતું. આ વર્ષની જો વાત કરીએ ને તો દેશભરમાંથી 629 નોંધણીઓ મળી હતી, જેમાંથી 151 ટીમોએ લેવલ 1 સ્પર્ધાના વિજેતા તરીકે શોર્ટલિસ્ટ થયા હતા. 151 પ્રોજેક્ટમાંથી રોબોટ બનાવવાની સ્પર્ધાની તમામ 7 કેટેગરીમાંથી 67 proof of concept level 3 prototype stage માટે પસંદ કરવામાં આવ્યા હતા. અને જે પસંદ કરવામાં આવેલી ટીમો છે ને એમાંથી 59 ટીમો છે એ ગુજરાતની વિવિધ સંસ્થાઓની છે. કેટલી? 59 ટીમો. 8 ટીમો દેશના અન્ય રાજ્યોમાંથી અને IIT Madras, Kanpur, NIT Tiruchirappalli, IIT Dhanbad, IIT Bombay, આવી બધી જે અગ્રણી જે સંસ્થાઓ છે એવી શૈક્ષણિક સંસ્થાઓમાંથીની આવેલી ટીમો છે. ઓકે, તો આ યાદ રાખજો. સાયન્સ સિટીની વાત કરીએ મિત્રો, તમને ખ્યાલ છે કે 21મી અને 22મી નવેમ્બરના રોજ ગ્લોબલ ફિશરી કોન્ફરન્સ યોજાઈ હતી અને એ વખતે આપણા સીએમ છે શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, એમના દ્વારા આપણા ગુજરાતની સ્ટેટ ફિશ છે ઘોષિત કરવામાં આવી હતી. શું તમને નામ ખ્યાલ છે એનું શું હતું? તો કમેન્ટ બોક્સમાં લખો. તાજેતરમાં કયા રાજ્યમાંથી 11મી સદીના જૈન શિલ્પો મળી આવ્યા છે? તો જવાબ રહેશે કર્ણાટક રાજ્યમાંથી. કર્ણાટક રાજ્યમાં મૈસૂર જિલ્લો છે, તેમાં 3 જૈન શિલ્પો છે એ વરુણા ગામ ખાતેથી મળી આવ્યા છે અને આ જે 3 શિલ્પોમાંથી એકને ભારે નુકસાન થયેલ છે, જેની ઓળખ થઈ શકી નથી, જો કે અન્ય બે પ્રમાણમાં સારી સારી સ્થિતિમાં છે. હવે એક શિલ્પ છે ને એ જૈન તીર્થકરનું ચિત્રણ કરે છે, પરંતુ કોઈપણ પ્રતીકોની ગેરહાજરીમાં એની ચોક્કસ ઓળખ નક્કી કરવી મુશ્કેલ છે. તમને ખબર છે જૈન ધર્મના છેલ્લા જે તીર્થકર હતા એમનું નામ શું હતું? મહાવીર સ્વામી, બરાબર છે? 24માં તીર્થકર, યાદ રાખજો. અને આપણા ગુજરાતમાં ભાવનગર જિલ્લામાં પાલીતાણા ખાતે 863 જૈન મંદિરો આવેલા છે. આ શિલ્પોને મધ્યપ્રદેશના ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય માનવ સંગ્રહાલય છે, ત્યાં ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ જે સંગ્રહાલય છે ત્યાં ખસેડવામાં આવ્યા છે. મૈસૂરની વાત કરો ને મિત્રો, તો મૈસૂર છે ને એમાં ભારતમાં પ્રથમ ચંદન મ્યુઝિયમ અહીંયા બનાવવામાં આવેલ છે, યાદ રાખજો. અને મૈસૂર એટલે કર્ણાટક, બરાબર છે. કર્ણાટકની વાત કરીએ તો કર્ણાટક છે એનું કેપિટલ છે બેંગલુરુ, એના સીએમ સિદ્ધારમૈયા છે. તમારે ગવર્નર કોણ છે કહેવાનું છે. ભારતનું IT hub છે બેંગલુરુ. બેંગલુરુની વાત કરીએ તો ભારતમાં સૌપ્રથમ રાઈસ એટીએમ અહીંયા બનાવવામાં આવ્યું છે. ભારતની પ્રથમ 3D printed post office પણ અહીંયા બનાવવામાં આવેલી છે. રશિયાની સબર બેંક છે એણે પોતાનું IT સંકુલ અહીંયા સ્થાપ્યું છે. આ ઉપરાંત તમને ખબર હશે કે આર્ટ રોબોટિક ટેકનોલોજી ભારતમાં પ્રથમ આર્ટ પાર્ક એટલે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને રોબોટિક ટેકનોલોજી પાર્ક પણ અહીંયા બનાવવામાં આવ્યો છે. તો આ બધી વાત છે બેંગલુરુની, જે પરીક્ષાની દ્રષ્ટિએ અગત્યનું. યાદ રાખજો કે બેંગલુરુમાં આવેલું છે કેમ્પેગૌડા ઇન્ટરનેશનલ એરપોર્ટ, જેને બેસ્ટ એરપોર્ટનો એવોર્ડ મળ્યો. અને ભારતનું સૌથી મોટામાં મોટું સર્ક્યુલર રેલવે એ પણ બેંગલુરુમાં જ બનવાનું છે. તો આ બધી બાબતો તમારે યાદ રાખવાની છે. ઓકે, 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, ઘણા બધા શોર્ટ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લેજો. પસંદ આવે તો લાઇક કરજો અને તમારા મિત્રો જોડે શેર કરજો અને આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. હવે નાસા છે એનું ઓરિસિસ એપેક્સ મિશન છે. તો આ જે મિશન છે એ મિશનનું જે જૂનું નામ છે એ હતું ઓરિસિસ રેક્સ, એટલે કે રેગોલિથ એક્સપ્લોરર. આ મિશન નાસાના ન્યૂ ફ્રન્ટિયર્સ પ્રોગ્રામનું ત્રીજું મિશન છે. ઓરિસિસ એપેક્સની વાત કરીએ તો ઓરિજિન્સ સ્પેક્ટ્રલ ઇન્ટરપ્રિટેશન, પછી રિસોર્સ આઈડેન્ટિફિકેશન અને સિક્યુરિટી ઓપોફિસ એક્સપ્લોરર એવું એનું નામ છે. આખું નામ તમે જો જુઓ તો. હવે આ શાના માટે છે તમને ખબર છે? અને ઓરિસિસ એક્સ છે એસ્ટરોઇડ છે. કયો એસ્ટરોઇડ છે? 99942, જેને એપોફિસ કહેવાય છે. તો એના નમૂનાને પૃથ્વી પર લાવવા માટે 7 વર્ષની મુસાફરી કરી હતી. પ્રાચીન ઇજિપ્તની પૌરાણિક કથાનો એક રાક્ષસ, સર્પ રાક્ષસ એપોફિસ, એના નામ પરથી આજે એસ્ટરોઇડ છે એનું નામ આપ્યું છે. એપોફિસની વાત કરીએ તો 13મી એપ્રિલ 2029ના રોજ પૃથ્વીની સપાટીથી 19,794 માઇલ એટલા અંતરેથી પસાર થવાની ધારણા છે. અને તે સિલિકેટ સામગ્રી અને નિકલ આયર્નથી બનેલો એસ સ્ટોની પ્રકારનો એસ્ટેરોઇડ છે, બરાબર. નાસાની વાત કરીએ, National Aeronautics and Space Administration, NASA, એની સ્થાપના 29મી, અહીંયા લખાતું કેમ નથી, 29મી જુલાઈ 1958માં થઈ. હેડક્વાર્ટર વોશિંગ્ટન ડીસી છે અને તમારે એના પ્રશાસકનું નામ કહેવાનું છે. એનો મુદ્રાલેખ બહુ સરસ છે, "For the benefit of all", યાદ રાખજો. મિત્રો, ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar અને Rajesh Bhaskar 2, આ બંનેને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરજો, તમને ત્યાંથી પીડીએફ મળી રહેશે, એ પણ બિલકુલ ફ્રીમાં, અને રોજ પોલ્સ તમને રમવા મળશે. ગુજરાતમાં કયા સ્થળે towards net zero, towards છે, ટુ વર્ડ્સ નહીં, ટુવર્ડ્સ નેટ ઝીરો આવા વિષય વસ્તુ પર એક સેમિનાર યોજાવાનો છે, બરાબર છે. કઈ જગ્યાએ? તો મહાત્મા ગાંધી, સોરી, મહાત્મા મંદિર જે ગાંધીનગરમાં આવેલું છે ને ત્યાં. હવે તમને ખબર તો પડી જ ગઈ હશે મિત્રો કે વાયબ્રન્ટ ગુજરાત જે સમિટ છે, વૈશ્વિક રોકાણકાર પરિષદ 2024, એ દરમિયાન વન અને પર્યાવરણ વિભાગ દ્વારા આગામી 12મી જાન્યુઆરીના રોજ ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે ટુવર્ડ્સ નેટ ઝીરો એ વિષય વસ્તુ પર એક સેમિનાર યોજાવાનો છે. 2003માં તમને ખબર છે વાયબ્રન્ટ ગુજરાત સમિટ એની શરૂઆત કરવામાં આવી. દર કેટલા વર્ષે યોજાય છે તમારે કહેવાનું છે. 2024માં એની 10મી આવૃત્તિ છે. ગેટવે ટુ the future છે એની થીમ છે. રાજ્યના વન અને પર્યાવરણ વિભાગ એના જે અગ્ર સચિવ છે સંજીવ કુમાર, એમણે ગાંધીનગરમાં પત્રકાર પરિષદને સંબોધતા જણાવ્યું કે આ સેમિનારનો ઉદ્દેશ વૈશ્વિક અને રાષ્ટ્રીય નેતાઓને શૂન્ય કાર્બન ઉત્સર્જન પર એમના મંતવ્યો શેર કરવા માટે એક સાથે લાવવાનો છે. વધુમાં એમણે જણાવ્યું છે કે આ સેમિનારમાં એક ઉદ્ઘાટન સત્ર છે, જેમાં કેન્દ્રીય વન અને પર્યાવરણ મંત્રી ભૂપેન્દ્ર યાદવ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહેશે. જો ગુજરાતના પર્યાવરણ મંત્રી છે એમનું નામ મુળુભાઈ બેરા છે, સાંસ્કૃતિક મંત્રી પણ એ જ છે. આ ઉપરાંત નીતિ આયોગના સભ્ય વી કે સારસ્વત સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહેશે. એમણે વધુમાં જણાવ્યું છે કે ગુજરાત વન વિભાગ એમણે સમુદાયોને સામેલ કરીને મેંગ્રોવ વૃક્ષોના વાવેતર દ્વારા કાર્બન ધિરાણ માટે 2217 કરોડ રૂપિયાની ત્રણ સમજૂતી કરાર પર હસ્તાક્ષર કર્યા છે અને દેશમાં પ્રથમ વખત થયું છે. આ ઉપરાંત કાર્બન ધિરાણના ક્ષેત્રમાં કૃષિ વનીકરણના માધ્યમથી પણ સમજૂતી કરાર પર હસ્તાક્ષર કરવામાં આવી રહ્યા છે, તો યાદ રાખજો.
તાજેતરમાં ભારતની સૌપ્રથમ ઓલ ગર્લ્સ સૈનિક સ્કૂલ કયા રાજ્યમાં શરૂ કરવામાં આવી? તો જવાબ આવશે ઉત્તર પ્રદેશમાં. તો ઉત્તર પ્રદેશનો મથુરા જિલ્લો, એમાં આવેલું છે વૃંદાવન, અને વૃંદાવનમાં સંવિદ ગુરુકુલમ ગર્લ્સ સૈનિક સ્કૂલ, ત્યાં ભારતની સૌપ્રથમ ઓલ ગર્લ્સ સૈનિક સ્કૂલ છે ને શરૂ કરવામાં આવી છે, જેનું ઉદ્ઘાટન આપણા કેન્દ્રીય જે સંરક્ષણ મંત્રી છે રાજનાથસિંહે કર્યું છે. તમામ રાજ્ય કેન્દ્રશાસિત પ્રદેશોમાં એનજીઓ, ખાનગી રાજ્ય શાળા, સરકારી શાળાઓ સાથે ભાગીદારીમાં 100 નવી સૈનિક શાળાઓની સ્થાપના કરવાની પહેલ છે ને એમાં આ શાળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. 42 શાળાની સ્થાપના તો થઈ ગઈ છે. 2019ની વાત કરીએ, શ્રી રાજનાથસિંહ દ્વારા શૈક્ષણિક સત્ર 2021-22થી તબક્કાવાર સૈનિક શાળાઓમાં કન્યાઓના પ્રવેશને મંજૂરી આપવામાં આવી હતી અને આ નિર્ણયને મિઝોરમમાં આવેલી સૈનિક સ્કૂલ છે છિંગપિંગ, શું છે, છિંગછીપ, એમાં સંરક્ષણ મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવેલ પાયલટ પ્રોજેક્ટની સફળતાને પગલે આ લેવામાં આવ્યું છે. સૈનિક શાળાઓની સ્થાપના અને સંચાલન એ સંરક્ષણ મંત્રાલય હેઠળ સૈનિક સ્કૂલ સોસાયટી દ્વારા કરવામાં આવે છે, જેની કલ્પના 1961માં ભારતના તત્કાલીન સંરક્ષણ પ્રધાન વી.કે. કૃષ્ણન મેનન દ્વારા કરવામાં આવી હતી. આજે ભારતમાં ટોટલ 33 સૈનિક શાળાઓ છે. એમાં ગુજરાતમાં એક છે, એનું નામ શું છે તમારે કહેવાનું, અને તમને ખબર છે ગુજરાતમાં બીજી બે બનવાની છે. એક તો બનાસ ડેરી બનાસકાંઠા પાલનપુર ખાતે એના કેમ્પસમાં, અને ત્રીજા નંબરની છે એ દૂધસાગર ડેરી જે મહેસાણામાં આવ્યું છે એના કેમ્પસમાં, અને પહેલા નંબરની તો તમારે કહેવાનું છે, આન્સર આપો. વિશ્વની સર્વશ્રેષ્ઠ અને જાજરમાન સિંહણ રાજમાતા, તો અમરેલી જિલ્લાના લીલિયા તાલુકાના ક્રાંકચ ગામ ખાતે ક્રાંકચ બાબાડી ડુંગર વિસ્તારમાં સૌથી ઊંચી ટેકરીઓમાંની એક ટેકરી પર આજે રાજમાતા છે સિંહણ, એનું સ્મારક બનાવવામાં આવ્યું છે, જેને તમે જોઈ શકો છો. એનું નામ પણ જબરજસ્ત રાખ્યું છે કે વર્લ્ડ્સ મોસ્ટ લિજેન્ડરી લાયોનેસ. અહીં ખૂબ સિંહો વસવાટ કરી રહ્યા છે, જેમાં રાજમાતા મોટી સિંહણ હતી, જેથી ગામના લોકો એનું નામ રાજમાતા રાખ્યું હતું. 2020માં રાજમાતાનું જસાધાર એનિમલ્સ કેર સેન્ટર ખાતે સારવાર દરમિયાન અવસાન થયું છે. હાલમાં લીલિયા પંથકમાં 53 સાવજોનો વસવાટ છે, જે આ બધા રાજમાતાની દેન છે. રાજમાતા સિંહણના નામે 3 જેટલા વર્લ્ડ રેકોર્ડ છે. એક તો 19 વર્ષનું આયુષ્ય ભોગવ્યું, બીજું છે કે મુક્ત વિહરતી સિંહણ દ્વારા સૌથી વધુ બચ્ચાને જન્મ આપ્યો છે. એમના જીવનકાળ દરમિયાન 7 વખત બચ્ચાને જન્મ આપ્યો છે. અને બીજું છે કે સૌથી મોટી વર્ષે એટલે 18 વર્ષની ઉંમરે માતા બનવાનો પણ વર્લ્ડ રેકોર્ડ છે. સિંહની આટલી બધી વાત કરી છે તો મને કહો, વિશ્વ સિંહ દિવસ ક્યારે મનાવીએ છીએ આપણે? કમેન્ટમાં લખો. અને રાજકોટમાં તમને ખબર છે ને લાયન સફારી બનાવવામાં આવશે એવું પણ આપણે ભણ્યા હતા.
સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી rajesh.i.bhaskar છે, મારું ફેસબુક આઈડી છે RI Bhaskar અને મારું ઇન્સ્ટા અને મારું ટેલિગ્રામ આઈડી છે Rajesh Bhaskar. ટેલિગ્રામ ચેનલ પર તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ મળશે. અને જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં કયા ક્રિકેટરે આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં એક કેલેન્ડર વર્ષમાં સૌથી વધુ સિક્સર મારવાનો રેકોર્ડ પોતાના નામે કર્યો છે? તો જવાબ આવશે મોહમ્મદ વસીમ, જેઓને તમે ઇમેજમાં જોઈ શકો છો. તો શારજામાં યુએઈ અને અફઘાનિસ્તાન વચ્ચેની બીજી T20 match દરમિયાન યુએઈના જે કેપ્ટન છે, યુનાઇટેડ આરબ એમિરાતના મોહમ્મદ વસીમે સિક્સ ફટકારવાનો નવો રેકોર્ડ બનાવ્યો છે. તો યુએઈના કેપ્ટન દ્વારા એક કેલેન્ડર વર્ષમાં 2023માં 47 T20માં 101 સિક્સર ફટકારવામાં આવી હતી. આ સિક્સર સાથે વસીમ એક વર્ષમાં સૌથી વધુ સિક્સર મારવાના રોહિત શર્માનો રેકોર્ડને તોડ્યો છે. ઉપરાંત ક્રિકેટ ઇતિહાસમાં એક વર્ષમાં 100 સિક્સરનો આંકડો પાર કરનાર એકમાત્ર ક્રિકેટર બન્યા છે. એક કેલેન્ડર વર્ષમાં આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં બેટ્સમેન દ્વારા સૌથી વધુ છગ્ગા, તો 101 છગ્ગા આમણે માર્યા છે 2023માં અને રોહિત શર્માએ 80 છગ્ગા માર્યા છે. બરાબર છે, તો એ યાદ રાખજો. રોહિત શર્માની વાત કરીએ, વિશ્વમાં સૌથી વધારે સિક્સરો એમણે મારેલી છે. અત્યાર સુધીની વાત કરીએ તો કેટલી સિક્સરો મારી છે તમને ખબર હોય તો કહો. અને 3 બેવડી સેન્ચુરી મારી છે ઓડીઆઈમાં. આ ઉપરાંત આપણા ભારતના એક પ્લેયર છે વિરાટ કોહલી, એમણે ઓડીઆઈમાં કેટલી સેન્ચુરી મારી છે તમને ખબર હોય તો કહો. ચલો સિક્સર તો કહી દઉં, રોહિત શર્માની અત્યાર સુધીમાં 582 સિક્સર છે. ભારતીય નૌકાદળે એડમિરલ્સના એપોલેટ્સની નવી ડિઝાઇનનું અનાવરણ કર્યું છે. 4 ડિસેમ્બરે તમને ખબર છે કયો દિવસ આપણે મનાવીએ છીએ? એક તો વિશ્વ ચિત્તા દિવસ છે અને બીજો છે ઇન્ડિયન નેવી ડે. તો ઇન્ડિયન નેવી ડે છે એ આ વખતે મહારાષ્ટ્રના સિંધુદુર્ગ ખાતે ઉજવવામાં આવ્યો અને નૌકાદળની આ ઉજવણી દરમિયાન આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે ઘોષણા કરી અને ત્યારબાદ નૌકાદળના જે એડમિરલ્સ છે એના એપોલેટ્સની નવી ડિઝાઇનનું અનાવરણ કરવામાં આવ્યું છે. આ ડિઝાઇન નૌકાદળના ઝંડા છત્રપતિ શિવાજી છે એમની રાજમુદ્રાથી પ્રેરિત થઈને બનાવવામાં આવી છે. આ નવી ડિઝાઇન આપણા સમૃદ્ધ દરિયાઈ વારસાનું સાચું પ્રતિબિંબ છે અને ગુલામી કી માનસિકતા દૂર કરવાનો સંકલ્પ જણાવ્યું છે. ભારતીય નૌકાદળ બ્રિટિશ શાસન સમયના નામકરણવાળા કેટલાક રેન્કોનું નામ બદલવાની પણ વિચારણા કરી રહી છે. બીજી એક વસ્તુ યાદ રાખજો, ભારતીય નૌકાદળ છે એના ચીફને એડમિરલ કહેવાય. હાલમાં એડમિરલ છે આર હરિકુમાર. વાઇસ ચીફ નવા આવ્યા, એમનું નામ તમારે કહેવાનું છે. અને સમનો વરુણ એટલે હે વરુણદેવ અમારા માટે શુભ થાવ હોય તેનો મુદ્રાલેખ છે, એ પણ યાદ રાખજો. બરાબર, આગળ વધીએ આપણે.
હવે મિત્રો, જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પ્રથમ પ્રશ્ન, ભારતીય બંધારણમાં કેટલી ભાષાનો સમાવેશ થાય છે? 22 ભાષા છે શેડ્યુલ 8માં. ભારતનું બંધારણ ઘડવા બંધારણ સભાએ પોતાનું કાર્ય ક્યારે શરૂ કર્યું હતું? તો 9 ડિસેમ્બર 1946. પંચાયતી રાજની સૌપ્રથમ શરૂઆત રાજસ્થાનના નાગોર જિલ્લામાં. Union list, state list and concurrent list એનો ભારતીય બંધારણના કયા શેડ્યુલમાં સમાવેશ કરવામાં આવ્યો છે? તો 7માં. નીચેનામાંથી રાષ્ટ્રપતિ દ્વારા કોની નિમણૂક કરવામાં આવતી નથી? તો મુખ્યમંત્રીની ના આવે, બાકી બધી કરે. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પ્રથમ પ્રશ્ન, ગુજરાત રાજ્યમાં સૌપ્રથમ આયુર્વેદ કોલેજ ક્યાં શરૂ કરવામાં આવી? જો આયુર્વેદ કોલેજ કે તો પાટણ આવશે અને તમને યુનિવર્સિટી કે તો જામનગર આવશે. સિરક્રિક ખાડી ગુજરાતના કયા જિલ્લાની નજીક આવેલી છે? તો કચ્છ જિલ્લો. ગુજરાત રાજ્યના કયા ભાગમાંથી કર્કવૃત પસાર થાય છે? ઉત્તર, દક્ષિણ, મધ્ય કે એક પણ નહીં? તો ગુજરાતની વાત કરીએ તો ઉત્તર, પણ ભારતમાં પૂછે તો મધ્યમાંથી. કયા રોકડિયા પાકના વાવેતર અને ઉત્પાદનની દ્રષ્ટિએ ગુજરાત ભારતમાં નંબર 1 પર છે? તો મગફળીમાં, અને મગફળીનું સૌથી વધારે ઉત્પાદન જૂનાગઢમાં. ગુજરાતમાં પીપાવાવ બંદર કયા જિલ્લામાં આવેલું છે? તો અમરેલીમાં આવેલું છે. સૌપ્રથમ પ્રાઇવેટ, બરાબર છે, બંદર કહી શકાય. ગઈકાલે પૂછેલા પ્રશ્નનો જવાબ મિત્રો જોઈ લઈએ કે તાજેતરમાં ગુજરાતમાં કયા સ્થળે દિવ્ય કલા મેળાનું આયોજન કરવામાં આવ્યું? 12મા નંબરનો હતો, સુરતમાં. તાજેતરમાં કોને ઇન્ડો ટિબેટિયન બોર્ડર પોલીસના નવા ડીજી તરીકે નિયુક્તિ કરવામાં આવી છે? તો રાહુલ રસગોત્રા. શું છે? રાહુલ રસગોત્રા. હવે મિત્રો, જોઈશું આજે પૂછેલા પ્રશ્નના જવાબ. પહેલો પ્રશ્ન, ગુજરાતની જે સ્ટેટ ફિશ ઘોષિત કરવામાં આવી છે એનું નામ શું છે? ઘોલ માછલી, પ્રોટોનોબિયા ડાયકાન્થસ એનું નામ છે, સાયન્ટિફિક નામ. સેકન્ડ પ્રશ્ન કે કર્ણાટકના ગવર્નરનું નામ શું છે? તો થાવરચંદ ગેહલોત છે. ત્રીજો પ્રશ્ન, નાસાના પ્રશાસકનું નામ શું છે? બિલ નેલ્સન છે. ચોથો પ્રશ્ન, દર કેટલા વર્ષે વાઇબ્રન્ટ ગુજરાત સમિટ યોજાય છે? તો 2 વર્ષે યોજાય છે. પાંચમો પ્રશ્ન, ગુજરાતમાં એકમાત્ર અને પ્રથમ સૈનિક સ્કૂલ ક્યાં છે? બાલાછડી. બાલાછડી એટલે કે જામનગર. છઠ્ઠો પ્રશ્ન, વિરાટ કોહલી ઓડીઆઈમાં 15 સદી ફટકારી છે. વિશ્વનો એકમાત્ર ખેલાડી ઓડીઆઈમાં 15 ક્યાં, 50 સદીઓ મારેલી છે. કેટલી? 50 સદીઓ વન ડે ઇન્ટરનેશનલમાં. સચિન તેંડુલકરનો 49 સદીનો રેકોર્ડ તોડ્યો. સાતમો પ્રશ્ન, આપણી ઇન્ડિયન નેવી છે એના વાઇસ ચીફ છે એમનું નામ શું છે, જે નવા બન્યા છે? દિનેશ કે ત્રિપાઠી.
બરાબર છે. હવે મિત્રો, જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. પ્રથમ પ્રશ્ન, ગુજરાતમાં કયા સ્થળે National Cooperative Dairy Federation of ઇન્ડિયાના મુખ્યાલય બનાવવામાં આવશે? અને સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કોણે એડિનબર્ગમાં આયોજિત 2023ની Scottish Junior Open Squash Girls Under 19 title જીત્યું છે? જો જવાબ આવડે તો તમે કમેન્ટ બોક્સમાં લખી શકો છો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. ભણવાની મજા આવી તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો, આપણી બંને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત.